નમસ્કાર દર્શક મિત્રો, સૌ પ્રથમ તો આપ સૌને નૂતન વર્ષ 2026ની હાર્દિક શુભકામનાઓ. ઈશ્વર પાસે પ્રાર્થના કે આ નવું વર્ષ આપના અને આપના પરિવારના જીવનમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ, ઉત્તમ સ્વાસ્થ્ય અને અપરંપાર ખુશીઓ લઈને આવે. ચાલો વર્ષના પ્રથમ દિવસે જાણીએ 1 જાન્યુઆરી 2026ને ગુરુવારનો દિવસ તમારી રાશિ માટે કેવો રહેશે. ગ્રહોની ચાલ મુજબ તૈયાર કરેલું આ વિગતવાર રાશિફળ અહીં પ્રસ્તુત છે. પહેલી રાશિ જોઈએ મેષ રાશિ. મેષ રાશિના નામાક્ષર અલ અને ઈ. શુભ શરૂઆત. મેષ રાશિના જાતકો માટે 2026ના પ્રથમ દિવસની શરૂઆત ઉર્જાવાન રહેશે. ગણેશજીની કૃપાથી તમારા આત્મવિશ્વાસમાં અનેરો વધારો જોવા મળશે. જો તમે નવો વ્યવસાય કે પ્રોજેક્ટ શરૂ કરવાનું વિચારી રહ્યા છો તો આજનો દિવસ શ્રેષ્ઠ રહેલો છે. નોકરી કરતા લોકોને ઉપરી અધિકારીઓ તરફથી પ્રોત્સાહન મળશે. આકસ્મિક ધનલાભના પણ યોગ બની રહ્યા છે. પરિવારમાં ઉત્સવ જેવો માહોલ રહેશે. જીવનસાથી સાથેના સંબંધો વધુ ગાઢ બનશે. સ્વાસ્થ્યની વાત કરીએ તો જૂની બીમારીઓમાંથી રાહત મળતી જોવા મળશે. બીજી રાશિ છે વૃષભ રાશિ. વૃષભ રાશિના નામાક્ષર છે બ, વ અને ઉ. શાંતિ અને સ્થિરતા. વૃષભ રાશિના મિત્રો માટે આજનો દિવસ શાંતિપ્રિય રહેશે. વર્ષનો પ્રથમ દિવસ તમે આત્મચિંતનમાં વિતાવશો. વેપારમાં ગતિ ધીમી હોઈ શકે છે, પરંતુ તે સ્થિર રહેશે. ઉતાવળમાં કોઈ નિર્ણય ન લેવો. બિનજરૂરી ખર્ચ પર કાપ મૂકવો ખાસ જરૂરી છે. બચત તરફ ધ્યાન આપો. લાંબા સમયથી ચાલી રહેલા પારિવારિક મતભેદોમાં અંત આવશે. જૂના મિત્રો સાથેની મુલાકાત મનને પ્રફુલ્લિત કરશે. સ્વાસ્થ્યની દ્રષ્ટિએ વાત કરીએ તો આંખ અથવા ગળાને લગતી નાની તકલીફો સાથે સાવધ રહેવું. ત્રીજી રાશિ મિથુન રાશિ. મિથુન રાશિના નામાક્ષર છે ક, છ તેમજ ઘ. નવા વિચારોનો ઉદય. મિથુન રાશિના જાતકો માટે આજનો દિવસ રચનાત્મક રહેશે. તમારી બુદ્ધિ પ્રતિમા ખીલી ઉઠશે. નોકરીમાં ટ્રાન્સફર અથવા પ્રમોશનની વાતો આગળ વધી શકે છે. નવા આઈડિયા અમલમાં મૂકવા માટે આજનો દિવસ ઉત્તમ રહેલો છે. રોકાણ કરવા માટે દિવસ અનુકૂળ છે, પરંતુ નિષ્ણાતની સલાહ ખાસ લેવી હિતાવહ છે. મુસાફરીના યોગ પણ બની રહ્યા છે, જે પરિવાર સાથેના સંબંધોને મજબૂત બનાવશે. સ્વાસ્થ્યની વાત કરીએ તો માનસિક થાક અનુભવાય. યોગ અને ધ્યાન કરવાથી ફાયદો જરૂર થાય. ચોથી રાશિ કર્ક રાશિ. કર્ક રાશિના નામાક્ષર હ તેમજ ડ. ભાવનાત્મક મજબૂતી. વર્ષ 2026નો પ્રથમ દિવસ તમારા માટે ભાવનાત્મક રીતે મહત્વપૂર્ણ રહેશે. તમે ઘરની સજાવટ અથવા ઘરના કાર્યોમાં વ્યસ્ત રહેશો. સહકર્મીઓ સાથે તાલમેલ જળવાઈ રહેશે. કાર્યસ્થળે ધીરજથી કામ લેવું. જમીન અથવા તો મકાન બાબતે કોઈ સારા સમાચાર મળી શકે છે. આર્થિક સ્થિતિ ખૂબ જ સુંદર બનશે.
માતાના સ્વાસ્થ્યમાં સુધારો આવતા મન હળવું થશે. સંતાનો તરફથી સુખ મળી શકે છે. ખાવા પીવામાં સંયમ રાખો. બહારનું ખાવાનું ટાળવું હિતાવહક છે. સિંહ રાશિ. સિંહ રાશિના નામાક્ષર છે મ તેમજ ટ. વર્ચસ્વ અને માન સન્માન. સિંહ રાશિના જાતકો માટે આજનો દિવસ ભાગ્યશાળી સાબિત થશે. સમાજમાં તમારી પ્રતિષ્ઠામાં વધારો થઈ શકે છે. નેતૃત્વ શક્તિનો વિકાસ થશે. વેપારમાં મોટો ઓર્ડર મળી શકે છે. નવી જવાબદારીઓ સ્વીકારવા તૈયાર રહેજો. અટકેલા નાણાં પરત મળવાની પૂરેપૂરી શક્યતાઓ રહેલી છે. જીવનસાથીનો પૂરો સહયોગ મળશે, જેનાથી મન પ્રસન્ન રહેશે. સ્વાસ્થ્યની વાત કરીએ તો આખો દિવસ સ્ફૂર્તિ અને તાજગીનો અનુભવ થશે. છઠ્ઠી રાશિ કન્યા રાશિ. કન્યા રાશિના નામાક્ષર છે પ, ઠ તેમજ હણ. આયોજન અને સફળતા. કન્યા રાશિના જાતકો માટે આજનો દિવસ વ્યવસ્થિત આયોજન કરવાનો રહેલો છે. તમારી ગણતરીઓ સાચી પડશે. વિદ્યાર્થીઓ માટે આજનો દિવસ ખૂબ જ સફળ રહેશે. સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં મહેનત રંગ લાવશે. ઓફિસમાં તમારા કામની પ્રશંસા જરૂરથી થશે. આર્થિક આયોજન કરવા માટે દિવસ ઉત્તમ રહેલો છે. લાંબા ગાળાનું રોકાણ ફાયદાકારક સાબિત થશે. ભાઈ બહેનો સાથેના સંબંધોમાં સુધારો જોવા મળી શકે છે. પેટની સમસ્યાઓથી બચવા માટે પુષ્કળ પાણી પીવું હિતાવહ છે. સાતમી રાશિ તુલા રાશિ. તુલા રાશિના નામાક્ષર છે ર તેમજ ત. સંતુલન અને સમજદારી. તુલા રાશિના જાતકો માટે આજનો દિવસ જીવનમાં સંતુલન લાવવાનો છે. તમે સંબંધો અને કામ વચ્ચે સુમેળ સાધશો. ભાગીદારીના વ્યવસાયમાં પારદર્શકતા રાખવી ખૂબ જ જરૂરી છે. કોઈના પર અંધશ્રદ્ધા ન રાખવી. આવક અને ખર્ચનું પાસું સમાંતર રહેશે. ઉધારી આપવાનું ટાળવું. જીવનસાથી સાથે કોઈ નવી યોજના બનાવી શકો છો. ઘરમાં માંગલિક પ્રસંગની પણ ચર્ચાઓ થશે. સ્વાસ્થ્યની દ્રષ્ટિએ માનસિક શાંતિ માટે સંગીત સાંભળો અથવા કુદરતના સાનિધ્યમાં રહો. આઠમી રાશિ સ્કોર્પિયો, વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના નામાક્ષર છે ન અને ય. પરિવર્તનનો સમય. વૃશ્ચિક રાશિના જાતકો માટે આજનો દિવસ આત્મમંથન અને સજાગ રહેવાનો છે. કાર્યસ્થળે વધારાની જવાબદારીઓ આવી શકે છે. ગુપ્ત દુશ્મનો તમારી છબી ખરડવાનો પ્રયાસ કરી શકે છે, માટે ખાસ સાવચેત રહેવું. મોટું રોકાણ કરતા પહેલા બે વાર વિચારવું. પરિવારના વડીલોના આશીર્વાદ લઈને દિવસની શરૂઆત કરવી. સ્વાસ્થ્યની દ્રષ્ટિએ વધુ પડતા કામના બોજને કારણે શારીરિક થાક અને કમરનો દુખાવો પણ થઈ શકે છે. નવમી રાશિ ધનુ રાશિ. ધનુ રાશિના નામાક્ષર છે ભ, ધ, ફ તેમજ ઢ.
ભાગ્યોદયની શરૂઆત. ધન રાશિના જાતકો માટે વર્ષનો પ્રથમ દિવસ અત્યંત શુભ રહેલો છે. ભાગ્યના સિતારા બુલંદ રહેશે. ધાર્મિક કાર્યોમાં રુચિ વધશે. પ્રવાસના યોગ પણ બની રહ્યા છે, જે વ્યાવસાયિક રીતે લાભદાયી રહેશે. અચાનક ધનલાભ થવાની શક્યતાઓ રહેલી છે. નવું વાહન ખરીદવાની પણ ઈચ્છા પૂર્ણ થઈ શકે છે. સંતાન પક્ષ તરફથી કોઈ મોટા સમાચાર મળશે. ઘરમાં ખુશીનું વાતાવરણ રહેશે. સ્વાસ્થ્ય એકંદરે સારું રહેશે, પરંતુ વધુ પડતો ઉત્સાહ ન બતાવો. 10મી રાશિ મકર રાશિ, કેપ્રિકોન. મકર રાશિના નામાક્ષર છ, ખ અને જ. પરિશ્રમનું ફળ. મકર રાશિના જાતકો માટે આજનો દિવસ મહેનતનું મીઠું ફળ મેળવવાનો છે. શનિની કૃપાથી તમારા કામમાં આવતા અવરોધો દૂર થશે. ઉચ્ચ અધિકારીઓ તમારી મહેનતની નોંધ લેશે. પ્રોપર્ટી અથવા રિયલ એસ્ટેટમાં કરેલા જૂના રોકાણમાંથી નફો થવાની શક્યતા પણ રહેલી છે. જીવનસાથી સાથે સારો સમય વીતશે. સામાજિક પ્રસંગમાં જવાનું થશે. સ્વાસ્થ્યની બાબત કરીએ વાત તો હાડકા અથવા સાંધાના દુખાવાની તકલીફ હોય તો કાળજી ખાસ લેવી. 11મી રાશિ કુંભ રાશિ. કુંભ રાશિના નામાક્ષર ગ, સ, શ, ઠ. નવા સાહસો કુંભ રાશિના જાતકો માટે આજનો દિવસ કંઈક નવું કરવાનો રહેલો છે. આધુનિક ટેકનોલોજીના ઉપયોગથી ફાયદો થશે. નોકરીમાં પરિવર્તનના યોગ પણ બની રહ્યા છે, જે ભવિષ્ય માટે લાભદાયક રહેશે. મિત્રોનો સાથ સહકાર તમારા આત્મવિશ્વાસને વધારશે. આવકના નવા સ્ત્રોત ઊભા થશે. ઓનલાઈન કામમાં લાભ પણ મળી શકે છે. પડોશીઓ કે સંબંધીઓ સાથેના સંબંધો સુધરશે. સ્વાસ્થ્યની દ્રષ્ટિએ માનસિક તણાવ ઓછો થતાં મન શાંત રહેશે. પૂરતી ઊંઘ લેવી ખાસ. 12મી રાશિ મીન રાશિ. મીન રાશિના નામાક્ષર છે દ, ચ, ઝ તેમજ થ. મીન રાશિના જાતકો માટે વર્ષ 2026નો પ્રથમ દિવસ ભક્તિમય અને ભાવુક રહેશે. વ્યવસાયમાં ધીમી પણ મક્કમ પ્રગતિ થશે. સામાજિક કાર્યોમાં જોડાશો. કલા જગત સાથે જોડાયેલા લોકોને મોટી તક મળી શકે છે. જરૂરિયાત મુજબના નાણાં મળી રહેશે. દાન પુણ્યમાં ખર્ચ થશે. પરિવાર સાથે કોઈ ધાર્મિક સ્થળની મુલાકાત લઈ શકો છો. પ્રેમ સંબંધોમાં મધુરતા આવશે. સ્વાસ્થ્યમાં ક્રમશ સુધારો થશે. સવારની તાજી હવા ફાયદાકારક સાબિત થશે. ફરી એકવાર આપ સૌને નવું વર્ષ ખૂબ ખૂબ મુબારક. આશા છે કે આ રાશિફળ આપના જીવનમાં માર્ગદર્શક સાબિત થશે. દૈનિક પંચાંગ, ધાર્મિક કથાઓ અને સચોટ રાશિફળ મેળવવા માટે અમારી સાથે જોડાયેલા રહો. જય શ્રી કૃષ્ણ. રાધે રાધે.